9 વર્ષના દક્ષેશ છત્રાલિયા, સ્કેટિંગનો ચમકતો સિતારો, 10થી વધુ મેડલ જીતી સમાજનું ગૌરવ વધાર્યું. માત્ર 9 વર્ષની નાની ઉંમરે રોલર મ્યુઝિકલ ચેર સ્કેટિંગમાં અદ્ભુત કૌશલ્ય દર્શાવી છત્રાલિયા દક્ષેશ સરિતભાઈએ શ્રી વિશ્વકર્મા સમાજ અને GujjarSutharGyatiનું નામ રોશન કર્યું છે. ધોરણ 2માં અભ્યાસ કરતા આ તેજસ્વી બાળકે અત્યાર સુધીમાં 10મી 12 મેડલ જીતીને સૌને આશ્ચર્યચકિત કર્યા છે, જેમાં અમદાવાદ ખાતે 4 ગોલ્ડ મેડલ અને ગોવા ખાતે નેશનલ રમતમાં 4 સિલ્વર મેડલનો સમાવેશ થાય છે. દક્ષેશના માતા પિતા મૂળ જામજોધપુર જિલ્લાના બાલવા ગામના વતની છે અને છેલ્લા ઘણા વર્ષોથી રાજકોટમાં સ્થાયી થયા છે. દક્ષેશના પિતા શ્રી સરિતભાઈ પોતાની સનરાઇઝ ટેક નામની સીએનસીવીએમસી જોબ વર્કની કામગીરી સંભાળે છે, જ્યારે તેમના માતા ગૃહિણી છે. દક્ષેશની આ અદ્ભુત સિદ્ધિ પાછળ તેના માતા પિતા, દાદા દાદીનો સંપૂર્ણ સહયોગ રહેલો છે. તેઓ પોતાના રોજિંદા વ્યસ્ત સમયપત્રકમાંથી પણ દક્ષેશને સ્કેટિંગના અભ્યાસ અને તાલીમ માટે પૂરતો સમય અને પ્રોત્સાહન આપે છે. તાજેતરમાં 3 જૂન 2025ના રોજ 49માં ખેલકૂદ અને લલિતકલા ઉત્સવ દરમિયાન આયોજિત સાંસ્કૃતિક અને મનોરંજન કાર્યક્રમમાં દક્ષેશને તેના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ સન્માનિત કરવામાં આવ્યો. આ પ્રસંગે GujjarSutharGyati રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા તેમજ રાજકોટ વિશ્વકર્મા કેળવણી મંડળના ઉપાધ્યક્ષ શ્રી ભરતભાઈ ખારેચા અને ટ્રસ્ટીગણ ઉપસ્થિત રહ્યા હતા. દક્ષેશને GujjarSutharGyati રાજકોટ તરફથી 1100 રૂપિયાનું રોકડ પુરસ્કાર અને રાજકોટ વિશ્વકર્મા કેળવણી મંડળ તરફથી 500 રૂપિયાનું રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યો, જે તેની સિદ્ધિઓને વધુ ઉજાગર કરે છે. દક્ષેશની આ પ્રેરણાદાયક ગાથા દર્શાવે છે કે યોગ્ય માર્ગદર્શન, સખત મહેનત અને પારિવારિક સહયોગથી કોઈપણ ઉંમરે અદ્ભુત સિદ્ધિઓ હાંસલ કરી શકાય છે. દક્ષેશ ભવિષ્યમાં પણ સ્કેટિંગ ક્ષેત્રે વધુ ઊંચાઈઓ સર કરે તેવી શુભેચ્છાઓ.
કાજલ સરિતભાઈ છત્રાલિયા.
બરાબર. બાબાનું નામ?
દક્ષેશ સરિતભાઈ છત્રાલિયા.
બરાબર. બાબો કયા ધોરણમાં અભ્યાસ કરે અત્યારે?
અત્યારે બીજા સ્ટાન્ડર્ડની એક્ઝામ પાસ કરેલ છે.
કેટલી ઉંમર છે એની?
9 વર્ષ.
બરાબર છે. આ મેડલ એટલા ગળામાં જે ટીંગાડ્યા છે, ટોટલ કેટલા મેડલ છે?
11.
11 મેડલ છે. અને ટોટલી કયા કયા મેડલ છે એમાં?
એને અમદાવાદ ખાતે 4 ગોલ્ડ મળ્યા છે અને રાજ્ય કક્ષાએ અમદાવાદ હતી એમાં 4 ગોલ્ડ મળ્યા છે અને ગોવા ખાતે નેશનલમાં એને 4 સિલ્વર મળેલ છે અને રાજકોટમાં બીજા 3 મળેલ છે.
બરાબર. બરાબર. કઈ રમતમાં મળેલા છે આ મેડલ?
એને મ્યુઝિકલ સ્કેટિંગમાં મળ્યા છે, રોલર મ્યુઝિકલ સ્કેટિંગ છે ને તેમાં મળ્યા છે.
હમ. બરાબર. કેટલા વર્ષથી આ બધી પ્રેક્ટિસ કરે છે? કેટલા વર્ષનો હતો?
હજી એને વરસ પણ નથી થયું.
એટલે વર્ષમાં બધું આ ટ્રેનિંગ લઈ લીધી છે ને અત્યારે મેડલ મળ્યા છે એવું છે?
હા, એને પહેલેથી જ એટલો થોડો થોડો શોખ હતો. પછી અમને ખ્યાલ પડ્યો કે આને આટલો ઇન્ટરેસ્ટ છે. હજી મહિના દિવસની અંદર એને સરે કીધું કે આને આગળ વધારો, આનામાં ઘણી બધી કુશળતા છે, એટલે એને આગળ અમે વધાર્યો છે, એને એમાં આટલું બધું ઇનામ લાવેલ છે.
બરાબર છે. એ રાજકોટની કઈ સ્કૂલમાં ભણે છે અત્યારે?
તપોવન સ્કૂલની અંદર ભણે છે.
બરાબર. એમાં સ્પોર્ટનું છે કે નહીં?
હા, સ્પોર્ટનું છે, પણ અત્યારે જે પર્સનલ ક્લાસીસ ચાલે છે ને એમાં અમે એને મોકલે છે. હજી સ્કૂલમાં પણ અમારા જે આ નેશનલ લેવલે મળ્યા છે એ બધા અહીંયા જાહેર કરવાની સરને કહેવાની વાર છે.
બરાબર.
હજી અહીંયા સ્કૂલ ખોલે એટલે અમે એને કહેશું.
બરાબર. એની સાથે તમે જાઓ છો ક્યારે બારે સ્પર્ધા હોય તો એમાં તમે જાઓ છો સાથે?
હા, જાય છે ને, ફાધર એની સાથે જ હોય છે હંમેશા.
બરાબર છે.
સ્કેટિંગમાં આગળ વધવાની ઈચ્છા છે વધારે એને.
બરાબર છે. તો તમારી ઈચ્છા શું છે? છોકરાને શું બનાવવાની ઈચ્છા છે?
એને જે આ સ્કેટિંગમાં આગળ છે, સ્કેટિંગમાં પણ જવા દેવો છે અને એને ભણવામાં પણ હોશિયાર છે, 89% લાવ્યો છે, બંનેમાં આગળ છે.
વાહ, સરસ. ખૂબ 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 અભિનંદન. એના પપ્પા શું કરે છે?
એ અત્યારે એને કારખાના સાપર કારખાનું છે અમારે સીએમસી વીએમસીનું.
બરાબર છે. તો એમાંથી સમય કાઢીને આના માટે સમય ફાળવી શકે છે?
હા હા હા, બધા સપોર્ટિવ છે, એના દાદા દાદી બધા, પપ્પા બધા સપોર્ટિવ છે.
બરાબર. બરાબર છે. તમારું મૂળ વતન અહીંયા જામજોધપુર ને અહીંયા વર્ષોથી રાજકોટ સ્થાયી થયા છે.
બાલવા, જામજોધપુર પાસે. હા હા, ઘણા વર્ષોથી રાજકોટ રહીએ છીએ.
ઓકે, ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you sir.